સરસ્વતી સાયકલ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી ખરાબ સાયકલોના સંદર્ભે ભાવનગર કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. સમગ્ર ગુજરાત રાજ્યમાં હાલમાં ધોરણ દસ અને બારની પરીક્ષા શરૂ છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા ધોરણ નવમાં ભણતી ગરીબ દીકરીઓને મફત સાયકલ આપવાની યોજના હાલ ચાલુ છે. ત્યારે બે હજાર ત્રેવીસની સાલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતી ગરીબ દીકરીઓને સાયકલ આપવા માટે સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં લાખોની સંખ્યામાં સાયકલો મંગાવવામાં આવી હતી, પરંતુ બે હજાર ત્રેવીસની સાલમાં ધોરણ નવમાં ભણતી દીકરીઓને સાયકલ આપવામાં આવી નહોતી અને સરકાર સાથે સુવાળા સંબંધો રાખનાર કૌભાંડી લોકોને ખેતરોમાં રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં સાયકલો મૂકવામાં આવી હતી અને સાયકલ મૂકવાનું ભાડું મોટા પ્રમાણમાં ઉઘરાવવામાં આવ્યું હતું. ભાડું ખાવાની મેલી મુરાદના કારણે છેલ્લા અઢી વર્ષથી સાયકલો દીકરીઓને આપવામાં આવી નથી અને ખુલ્લા ખેતરોમાં વરસાદી વાતાવરણમાં પણ ખુલ્લી સાયકલો રાખી મૂકવાના કારણે તમામ સાયકલો સાવ ખરાબ થઈ ગઈ છે. અને સમગ્ર ગુજરાત રાજ્ય સાથે ભાવનગર જિલ્લામાં ધોરણ નવની વિદ્યાર્થીઓને ફાળવવા માટે હજારો સાયકલો ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂંભલી ગામમાં છેલ્લા અઢી વર્ષથી પડેલ સાયકલો સાવ ખરાબ સ્થિતિમાં છે, જેને રિપેરિંગનો ખર્ચ લગભગ સાતસોથી આઠસો રૂપિયા જેટલો આવે છે. તેવી કંડમ હાલની સાયકલો ત્યારે ગરીબ દીકરીઓને ધોરણ દસની પરીક્ષાઓ આપી રહી છે, ત્યારે સરકાર દ્વારા આવી ખરાબ હાલવાળી સાયકલો વિતરણ કરવામાં આવી રહી છે. આવી છેલ્લા અઢી વર્ષથી સાયકલો મંગાવીને વિતરણ નહીં કરનાર અને ભાડા વસૂલીના કૌભાંડીઓ સામે કડકમાં કડક સજા થાય અને સરકાર દ્વારા કન્યા કેળવણીની મોટી મોટી વાતો અને બણગા ફૂટવાની રીત અને અઢી વર્ષથી ગરીબ દીકરીઓને આપવાની સાયકલો નહીં આપીને ગરીબ દીકરીઓ સારી રીતે અભ્યાસ ન કરી શકી તેવી મલી- મેલી મુરાદના કારણે આવા કૌભાંડો કરવામાં આવતા રહ્યા છે, ત્યારે તેની સામે યોગ્ય પગલાં લેવાય અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર અટકાવવા માટે કાર્યવાહી કરવામાં આવે અને ભ્રષ્ટાચારીઓ સામે યોગ્ય કાર્યવાહી થાય અને ગરીબ દીકરીઓને સાયકલ રિપેરિંગના એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવે તેમ ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ દીપેશ પરમાર છે. હું ભાવનગર જિલ્લા કોંગ્રેસ એસસી સેલનો પ્રમુખ છું. આજરોજ
શેની રજૂઆત હતી?
આજરોજ જે સરસ્વતી સાધનામાં જે સાયકલો મળે છે દલિતની દીકરીઓને, એ સાયકલો બે હજાર ત્રેવીસમાં આવી ગયેલી હોવા છતાં એમના મળતિયાઓ દ્વારા જે તે જમીન ઉપર રાખવામાં આવેલી અને એનું ભાડું લેવામાં આવે છે, એટલા માટે બે વર્ષ સુધી સાયકલો આપવામાં નથી આવી અને એના માટે નહોતી દેવામાં આવી કે એ ભાડું એને મળતું હતું. હવે દસમા ધોરણમાં વિદ્યાર્થીઓ આવી ગયા એટલે એને ફરજિયાત સાયકલ દેવાની ફરજ પડી, એટલે ખરાબ થઈ ગયેલી સાયકલો અત્યારે આપે છે. ખાસ વસ્તુ, આ ભાનુબેન બાબરિયા એના પ્રભારી મંત્રી હોય, એક દલિત હોય, સમાજ કલ્યાણ મંત્રી હોય કેબિનેટ કક્ષાના, અને એ જ જિલ્લામાં દલિતોના દીકરીઓની જો આ હાલત હોય અને આવી જ સાયકલો આપતા હોય તો એ ખરેખર ભારતીય જનતા પાર્ટીએ વિચારવું જોઈએ અને એના માટે થઈને અમે આજે આ આવેદન આપ્યું છે.
BHAVNAGAR શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટના ચેરમેન વિપુલભાઈ ખુમાણ.
એવું આજે શેની માટે રજૂઆત કરવા આવ્યા?
ખરેખર ગુજરાત સરકાર સરસ્વતી સાધના યોજના હેઠળ એક ગ્રાન્ટ ફાળવે છે અને એ ગ્રાન્ટના માધ્યમથી એસસી, એસટી, ઓબીસીને દીકરીઓને સાયકલ વિતરણ કરવા માટેનો એક મસ્ત મોટી ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ સમયસર એક પણ દીકરીને સાયકલ મળતી નથી અને જે સાયકલ ફાળવવામાં આવે છે એ સાયકલ ખરેખર અત્યારે મંત્રી પણ કબૂલે છે. આજના ન્યૂઝપેપરમાં તમે જોઈ શકો છો, મંત્રી પણ કબૂલે છે કે ખરેખર એ સાયકલ યુઝ ન કરી શકે એવી સ્થિતિમાં સાયકલ છે. ત્યારે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે એસસી, એસટી, ઓબીસી સમાજની મજાક ક્યાં સુધી તમે કરશો? માત્ર ને માત્ર એસસી એસસી એસટી ઓબીસીના મત લેવાની રાજનીતિ કરે છે, પરંતુ એના વિકાસ માટે સરકાર કોઈ યોજના સફળ લાવતી નથી. મળતિયાઓની રાજનીતિ કરે છે, એ દુઃખની બાબત છે. આ બાબતને લઈ BHAVNAGAR શહેર અને જિલ્લા આગેવાનોએ કોંગ્રેસના એસસી ડિપાર્ટના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આવનાર દિવસમાં ફરીવાર આવી ઘટના ન બને, સરકાર એનું કાળજી રાખે એ બાબતને લઈ અમે આવેદનપત્ર આપ્યું છે.